DNTV, a leading local news channel of Vadodara.
બીજેપી દ્વારા સયાજીગંજ વિધાનસભા મત વિસ્તારમાં પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાં રાહત સામગ્રી કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ કીટ વિતરણ કરવાના કાર્યક્રમમાં વોર્ડ પ્રમુખ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. નિઝામપુરા ખાતે આવેલ પેન્શનપુરામાં હજી પણ પાણી છે. તે પાણીના નિકાલ માટે પંપ મૂકીને પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે અને આગામી દિવસોમાં પાણી ભરાવાની સમસ્યાના નિકાલ કરવાની તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવશે. તો બીજી તરફ હરિપુરા ખાતે પણ અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જરૂરિયાતમંદોએ આ કીટનો સ્વીકાર કર્યો હતો.
જે રીતે વડોદરા શહેરની અંદર પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, પૂર દરમિયાન પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, અમારા સૌ કોર્પોરેટરો, ધારાસભ્યો, સાંસદ સુધી ફિલ્ડમાં હતા, લોકોની મદદે હતા. અને આજે જ્યારે પૂર ઓસર્યા છે ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ એક ઉદાર અભિગમ જાણીને વડોદરા શહેરમાં 35,000 જેટલી કીટો એ પૂરગ્રસ્ત લોકોની મદદે મોકલવામાં આવી છે. આજે હરિપુરા ગામની અંદર અને પેન્શનપુરા આ બંને જગ્યા પર ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભા દ્વારા આજે વોર્ડ નંબર 1, વોર્ડ નંબર 8 ખાતે આ બંને વોર્ડમાં કીટ વિતરણ કરવામાં આવ્યું છે. અને સરકાર દ્વારા આ પૂરગ્રસ્ત લોકોને કેશડોલની સહાય મળે, ઘરવખરી જ્યાં નાશ પામી છે ઘરવખરીની સહાય મળે અને વધારામાં કીટ વિતરણ પણ ભારતીય જનતા પાર્ટી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. લોકોને સહાય મળે એના માટે છેલ્લે સુધી મદદ કરવાનો આ ભારતીય જનતા પાર્ટીનો અભિગમ છે. અમારા સૌ કાર્યકર્તા.